બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના લીંબાળી ગામના એક મહિલા, બે પુરુષ સહિત વિરુદ્ધ પીજીવીસીએલના અધિકારી દ્વારા કરાઈ ફરજમાં રૂકાવટની ફરિયાદ. પીજીવીસીએલના અધિકારીએ ઘટનાનો વિડીયો બનાવી પોલીસને આપી કરાઈ ફરિયાદ. આજે પીજીવીસીએલની ટીમ દ્વારા ગઢડાના લીંબાળી ગામે વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. લીંબાળી ગામે એક મકાનમાં ગેરકાયદે વીજ જોડાણ હોવાથી કરાઈ હતી તપાસ. તપાસ દરમિયાન મકાનના માલિક અને તેના પુત્રએ લાકડી લઈને ચેકિંગ કરતા અટકાવેલ. મકાનના માલિકે તેમજ તેના પુત્રએ અધિકારીઓને બીભત્સ ગાળો આપી ધમકી આપી. ગઢડા પોલીસમાં સુરેન્દ્રનગર પીજીવીસીએલના નાયબ ઇજનેર શૈલેષભાઈ પંચાલે એક મહિલા અને બે પુરુષ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. ગઢડા પોલીસે ફરજમાં રૂકાવટની કલમ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી. રાજેશ શાહ, R news.
પરિચય.
હું કેડી ઇનામા, અધિક્ષક ઇજનેર, બોટાદ પીજીવીસીએલ.
આજે સાહેબ, ગઢડા તાલુકામાં કઈ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું? કેટલી વીજ ચોરી પકડાણી અને શું હકીકત?
આજે ગઢડા ડિવિઝનમાં અને બોટાદ ડિવિઝનમાં બંનેમાં ટોટલી 27 ટીમ અમારી હતી. એમાં 27 ટીમમાં ટોટલી 60 300 કનેક્ટ 370 કનેક્શન ચેક કર્યા અને એમાંથી પાવર ચોરી છે એ 60 કનેક્શનમાં પકડાઈ. ટોટલ 16 લાખને 62 લાખની 16.62 લાખની વીજ ચોરી પકડાઈ છે. અને એ સમય દરમિયાન ગઢડા ડિવિઝનમાં લીંબોળી ગામ જે આવે છે, એ લીંબોળી ગામમાં અમારા કર્મચારી વીજ ચોરીનું કામ કરતા હતા, ત્યારે ઉમેશભાઈ દુધા, દુધાભાઈ સામંતભાઈ અને એમના પુત્રવધુ એમ ત્રણ જણે થઈ અને અમારા કર્મચારી જોડે, જે ડેપ્યુટી એન્જિનિયર છે સુરેન્દ્રનગરના, એમની જોડે અને એમના સ્ટાફ જોડે થોડી બોલાચાલી કરી, માથાકૂટ કરી અને ફરજમાં રૂકાવટ કરી. તો એના અનુસંધાને અમે ગઢડા પોલીસ સ્ટેશનમાં એની એફઆઈઆર નોંધ કરાવી છે અને એફઆઈઆરની કોપી અમે લીધી છે.